દક્ષિણ ગુજરાત સહિત તાપી જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી પડી રહેલા વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. ખાસ કરીને વ્યારા, સોનગઢ, વાલોડ અને ડોલવણ તાલુકાઓમાં વરસાદના કારણે ડાંગરના કાપેલા અને ખેતરમાં મૂકેલા પાકમાં પાણી ફરી વળતા નુકસાન થયું છે. નવા મંત્રી નરેશ પટેલ અને રાજ્યકક્ષાના નેતા જયરામ ગામિતે વહીવટીતંત્રને સાથે રાખીને પાક નુકસાનીનું નિરીક્ષણ કરવા માટે મુલાકાત લીધી હતી. જો કે મંત્રીઓએ માત્ર રોડની નજીકના ખેતરોમાં ઊભા રહીને ફોટા પડાવીને રવાના થઈ જતા સોશિયલ મીડિયામાં તેમની ભારે ટીકા થઈ છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે મંત્રીઓ ફોટો સેશન કરવા માટે આવ્યા હતા, અસલ નુકસાનીનું નિરીક્ષણ કરવા નહીં.
ને હાલમાં જે વરસાદ ત્રણ દિવસથી સખત પડી રહ્યો છે, તેમાં અમારું ખેતરોમાં જે ભાત કાપેલું હતું તે સંપૂર્ણપણે પાક નિષ્ફળ નીપજ્યો છે. હાલમાં અમે સરકારશ્રીને બી વિનંતી કરીએ છીએ કે આના માટે સ્પેશિયલ પેકેજ બહાર પાડે, કેમ કે હાલની પરિસ્થિતિમાં જે લોકો ફોટા સેશન કરવા સરકારી અધિકારી કે સરકારી માણસો કે મંત્રીશ્રી આવે છે તો સિલેક્ટેડ માણસો જોડે ઊભા રહીને ફોટા સેશન કરાવીને જાય છે.
ત્રણ દિવસથી વરસાદ પડતો છે. ડાંગરના પાકમાં બધું પાણી ભરાઈ ગયેલું છે, બધું નિષ્ફળ જતું છે. સરકારને મંત્રી એવા આવીને રસ્તા પરથી ફોટા પાડીને નીકળી જાય છે. એને વિનંતી છે કે મને પૂરેપૂરો લાભ આપે.
ચાર પાંચ દિવસથી એટલું ભયંકર વરસાદ છે ને આ પાકની હાલત તમે જોવો છો. અને બીજું કે મંત્રી લોકો આવે છે, મંત્રી ધારાસભ્યશ્રી, એ લોકો ખાલી ફોટો પડાવીને જતા રહે છે અને આ સહાયની ખાલી ચર્ચા કરી છે, પણ આ સહાય મળતી નથી. એનું શું છે એ અમે જાણવા માંગીએ છીએ ને આ સહાય અમને તાત્કાલિક મળે, જલ્દી સર્વે કરીને, એવી અમારી માંગ છે.
કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે ને અહીંનો ખેડૂત મેક્સિમમ બે અઢી વીઘા, પાંચ વીઘાથી વધારે કોઈની લગભગ જમીન હશે નહીં, તો એ ખેતીની સાથે પશુપાલન પણ કરે છે. ત્યારે પશુપાલનનો જે ચારો છે એ ચારો પણ બગડી ગયો અને જે ધન ધાન્ય જે પાક હતો એ પાક પણ સદંતર નિષ્ફળ ગયો છે. ત્યારે સરકારને મારી વિનંતી છે કે ટૂંક સમયની અંદર ડોલવણ તાલુકા, દક્ષિણ ગુજરાતના તમામ ખેડૂતોનું સર્વે થાય અને સારામાં સારું સહાય સરકાર તરફથી મળે.